નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાની છે વિક્રમ ઠાકોરના ફિલ્મને લઈને, જે સત્તર તારીખે રિલીઝ થઈ છે વિક્રમ નંબર વનની. તો મિત્રો, આપણે આ વિડીયોમાં આપણે તમને જણાવીશું કે અમુક યુટ્યુબર લોકો ઘરે બેઠા બેઠા આ ફિલ્મ હજી અમુક લોકોએ જોઈ નથી અને યુટ્યુબર જે અમુક લોકોએ આ ફિલ્મ જોઈ નથી અને ઘરે બેઠા બેઠા રિવ્યૂ આપતા છે કે વિક્રમ ઠાકોરની ફિલ્મ એવરેજ છે, ગીતો સારા નથી, ફિલ્મમાં સ્ટોરી બરાબર સારી નથી, ફિલ્મના એક્ટિંગ બરાબર સારી નથી. આવી રીતે અમુક લોકો ઘરે બેઠા બેઠા જે ફિલ્મના રિવ્યૂ આપતા હોય છે અને વિક્રમ ઠાકોરના જે ફિલ્મ ફિલ્મ વિશેની ઘરે બેઠા બેઠા ખોટી આવી રીતે અફવા ફેલાવતા હોય છે. તો આવા યુટ્યુબર લોકોને આપણે આજે વિડીયોમાં આપણે મિત્રો જાણીશું કે આવી રીતે ખોટા તમે રિવ્યૂ ન આપો. તો પહેલાં તો મિત્રો આપણે તમે વિડીયો જોઈ લો અને પછી આપણે આગળ વાત કરીશું. તો પહેલાં વિડીયો જોતા પહેલાં મારી તમને ખાસ વિનંતી છે કે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો. તો ચાલો પહેલાં આપણે વિડીયો જોઈ લઈએ, ત્યારબાદ આપણે આગળ થોડીક વાત કરીશું.
ભાઈ, આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈનું પિક્ચર કેવું લાગ્યું? એમના ચાહકો ને એમના ભાઈઓ કે છે.
નંબર બંકો બંકો સુપરસ્ટાર ભાઈ મારો ઠાકોર બંકો બંકો.
ભાઈ, આપણા વિક્રમભાઈનું પિક્ચર કેવું લાગ્યું?
સુપર હિટ. સાઉથ ડગમગ સાઉથ ડગમગ સાઉથ ડગમગ સાઉથ ડગમગ સાઉથ ને
ભાઈ, આ લોકો એવું કહે છે કે નથી. ભાઈ જુઓ, અમારો ઠાકોર, વાહ ભાઈ વાહ,
સાઉથ વિક્રમ નંબર વન ઠાકોર તમારું માથો
અમારો બંકો છે ને બંકો રહેવાનો.
બંકો બંકો ના ગોઠે ના ગોઠે.
આપણું સિનેમા નામ શ્રીરામ ટોકીમાં ચાલુ છે ડીસામાં, અને કાલથી તો આપણા સુપરસ્ટાર નું હાઉસ ફૂલ જવાનું છે.
ડીસા ડીસા ડીસા.
કાલથી તો વેકેશન પડવાનું છે ભાઈ. ને આપણો વાઘ તો વાઘ છે ને vikram thakor તો vikram thakor છે ભાઈ.
જય માતાજી મિત્રો. ડીસા શ્રીરામ ચાલ વિક્રમભાઈ ઠાકોર વિક્રમભાઈ સુપરસ્ટાર રહેવાના.
હા મિત્રો, તો તમે આ વિડીયો જોયો ને, આ છે શ્રીરામ સિનેમા ડીસાનો, જે અંદરથી જે લોકો ફિલ્મ જોઈ અને જે બહાર નીકળી રહ્યા છે એ લોકોનો તમે અભિપ્રાય જોયો કે ફિલ્મ એમને બહુ સારી લાગી છે અને બધી રીતે ફિલ્મ એમ કહેવાય કે સરસ છે અને ફિલ્મ જે ખર્ચો પણ ખૂબ કર્યો છે અને ફિલ્મ બહુ સરસ રીતે બનાવી છે, ગીતો પણ સારા છે, એક્ટિંગ પણ સારી છે અને comedy અને બધી રીતે ફિલ્મ બહુ મિત્રો બેસ્ટ છે. પણ અમુક યુટ્યુબર લોકો જે અમને અમુક લોકો પૈસા આપતા હોય છે, જે આપે તે પાંચ હજાર દસ હજાર, હું તો પચાસ હજાર આપતા હોય અને એ લોકો એવી રીતે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તો આવું ગપસપ થતું હોય છે મિત્રો કે અમુક લોકો પૈસા આપી દે એટલે કહી દે કે તમે આવી રીતે ફિલ્મનું રિવ્યૂ કરી નાખો, ખોટી રીતે રિવ્યૂ કરી નાખો, જેથી કરીને એમની ફિલ્મ છે એ ફ્લોપ જાય. એટલે આવી ષડયંત્ર જે gujarati film ઇન્ડસ્ટ્રીમાં અત્યારે ચાલી રહી છે અને અમુક લોકો જે યુટ્યુબર લોકો છે પૈસા એમને બીજા પાર્ટી થ્રુ આપે એટલે એ ખોટા રીતે રિવ્યૂ આપી દે, ફિલ્મ એવરેજ છે, ગીતો એવરેજ છે, આમાં આ પોંછડો છે, ઢેકડો છે, આવી રીતે ખોટી અફવા એ લોકો ફેલાવે એટલે શું લોકો એમને ફિલ્મ જોવા જાય નહીં. પણ મિત્રો તમને વિડીયોમાં જણાવી દઉં કે ફિલ્મ બેસ્ટ છે અને એકવાર અવશ્ય જોવા જજો. અને જીતુ પંડ્યા જે ડિરેક્ટર છે એમણે બહુ ખર્ચો મિત્રો આ ફિલ્મમાં કર્યો છે અને એમનો ડિરેક્ટર પણ બહુ બેસ્ટ છે, કારણ કે comedy કિંગ કહેવાય છે તેમને. તો comedy પણ અંદર ફિલ્મમાં બહુ ભરપૂર છે અને ગીતો પણ બેસ્ટ છે મિત્રો, અને સ્ટોરી પણ સારી છે મિત્રો. એકવાર અવશ્ય આ ફિલ્મ જોવા જજો. અને મિત્રો આવા જે ખોટા રિવ્યૂ કરે છે ને એ લોકોને મારે મને ખબર છે મિત્રો કે જે યુટ્યુબની અંદર જે લોકો રિવ્યૂ આપે છે મને બધી ખબર છે, મારી પાસે બધી ચેનલ છે, ચાર પાંચ ચેનલ છે મિત્રો ગુજરાતી, એ લોકો ખોટી રીતે રિવ્યૂ આપતા હોય છે, મને બધી ખબર છે. પણ હું ચેનલનું નામ અત્યારે નથી આપતો, પણ મને બધી ખબર છે કે કયા કયા લોકો, અત્યારે હું નામ આપીશ તો મિત્રો એ છે ને એ લોકો ખોટી કોમેન્ટ મારશે, એના કરતાં હું તમને નામ નથી આપતો, પણ મને ખબર છે. અને તમારે જો જાણવું હોય ને તો આપણે આગલા વિડીયોમાં તમને બતાવીશું કે કયા કયા લોકો જે વિક્રમ ઠાકોરના ફિલ્મના જે ખોટા રિવ્યૂ આપે છે. તો મિત્રો એમને ચેનલ પણ નાની છે અને મોટા મોટા માણસો છે, ચેનલો નાની છે, મોટા માણસો છે, ચેનલો નાની છે અને ખોટી રીતે પૈસા લઈ પચાસ હજાર એટલે કે હું તો કોઈ લાખ રૂપિયા એમને આપે, એ પૈસા લઈ અને ખોટી રીતે વિક્રમ ઠાકોરના રિવ્યૂ આપતા હોય છે. તો આ લોકોને મિત્રો આવી આવા લોકોને તમે સપોર્ટ ના કરતા, ભલે કોઈ બી સમાજ ના હોય એ લોકોને સપોર્ટ ના કરતા, કારણ કે આ વિક્રમ ઠાકોરને એક નીચું લાવવાનું કામ કરી રહ્યા છે. એટલે મિત્રો આવા જે રિવ્યૂ કરે છે એમના વિડીયો તમે જોવો મત, અને એમના થંબનેલ પણ ભડકાઉ થંબનેલ રાખે છે એ લોકો, જેથી કરીને લોકો અંદર વિડીયો પર ટચ કરવા આવે અને પછી એમના રિવ્યૂ છે એ ખોટી રીતે આપી દે, એટલે વિક્રમ ઠાકોરના જે ફિલ્મ છે એ લોકો જોવા જાય નહીં. આવી રીતે ષડયંત્ર મિત્રો કરે છે. તો આવા લોકોથી મિત્રો સાવધાન રહેજો અને અવશ્ય આ દિવાળીના તહેવારોમાં વિક્રમ નંબર વન ફિલ્મ જોવા જજો મિત્રો. તો હું પણ જવાનો છું. તો મિત્રો આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા નવા વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. તો દરેક મિત્રને હેપી દિવાળી, જય માતાજી, જય શ્રી રામ, જય ગૌ માતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર.